નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા ભાજપ દ્વારા મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિર હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે. જાણીતા લેખક આર બાલાસુબ્રમણ્યમનું તેઓની આંતરિક શક્તિ અને વહીવટી કુશળતાનું નિરૂપણ કરતું પુસ્તક પ્રકાશિત થયેલ છે, જે રાષ્ટ્રીય સ્તરે બેસ્ટ સેલર સાબિત થયેલ છે. ત્યારે આણંદ જિલ્લા ભાજપ દ્વારા પુસ્તક અંગે પ્રબુદ્ધ નાગરિકો સાથે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાષ્ટ્રભક્તિ અને દેશ માટે તેમની ઉપયોગિતા વિશે ઊંડી સમજ આપી હતી. આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા.